કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
જય મહારાજ મિત્રો. તો 14 તારીખે ઉત્તરાયણ આવે છે, તો એની ઉત્તરાયણની તૈયારી માટે તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે આજે મરીડા ભાગોળ નસીબ માંજાવાળાને ત્યાં આવ્યા છે. તો અત્યારે તમે હજુ આ ત્રીજી તારીખ છે આજે, અત્યારે ઘરાકી ફૂલ છે. તો હજુ જેમ જેમ ઉત્તરાયણ આવશે એમ એમ અહીંયા ઘરાકી વધવા મળશે. તો તમારે પણ હજુ જો દોરી પીવડાની બાકી હોય તો હું તમને સજેસ્ટ કરું, જૂના અને જાણીતા લગભગ 50 વર્ષથી જૂના છે આ અહીંયા દોરી પીવડાવવા માટે અહીંયા ચાલુ હોય છે. તો ફટાફટથી અહીંયા આવી જાઓ અને દોરી પીવડાવી જાઓ. તો ભાવ અને ડિટેલ્સ આપણે એમને બધું પૂછીશું. શું નામ તમારું?
બંધ કરવું.
સંજયભાઈ.
ક્યાંથી આવો છો?
Nadiadથી.
કેટલા ટાઈમથી અહીં દોરી પીવડાવો?
લગભગ 15 વર્ષ થઈ ગયા.
અચ્છા, તો તમારું રિવ્યુ કેવી દોરી હોય છે અહીંયા પીવડાવવા?
દોરી એકદમ ફર્સ્ટ ક્લાસ અને સારી બનાવી આપે છે.
તો અહીંનો ભાવ કેવો હોય?
અચ્છા,
ભાવ ભાવ બધું રિઝનેબલ હોય છે. દોરી ફર્સ્ટ ક્લાસ અને સારી બનાવી આપે છે.
અને તમે તમારા મિત્રોને પણ લઈને આવતા હશો ને Nadiad?
અમારા મિત્રો બધા અહીંયા જ છે. અમે Nadiadના સાથે બધા વધારે દોરી પીવડાવીએ છીએ.
બરાબર. અત્યારે કેટલી દોરી પીવડાવવા આવ્યા?
અત્યારે અમારી જોડે નહીં નહીં તો 20 થી 25 હજાર વાર હશે.
20 થી 25. તો તમે સજેસ્ટ કરતા હશો ને તમારા સંબંધીઓને ને બધાને કે?
હા, એટલે બધાને કહેવા માંગીએ છીએ, આવો નસીબ માંજામાં અને દોરી પીવડાવો.
અચ્છા, અને તમારું નામ શું?
દીવાન શહેનશાહ.
હા, અને તમે શું કરો છો અહીંયા?
અહીં નસીબ દોરીમાં નોકરી કરું છું.
નોકરી કરો. અચ્છા, કેટલા ટાઈમથી તમારો આ બિઝનેસ ચાલી રહ્યો છે?
હું નોકરી હું 25 વર્ષથી કરું છું અહીંયા.
25 વર્ષ. અચ્છા, તો તમે Nadiadની જનતાને શું કહેવા માંગો?
Nadiadની જનતાને એમ કહેવા માંગુ છું કે આવો નસીબ માંજા ઘરમાં અમારી જોડે દોરી પીવડાવો, ગેરંટી વાળી સારી દોરી પીવડાવી આપીશું.
અચ્છા, અને તો દોરી પીવડાવો છો તો એનો ભાવ શું છે દોરી?
ભાવ અમે 1000 વારના 40 રૂપિયા રાખ્યા છે.
1000. અને બીજું ફિરકા પણ તમે રાખો છો ને કદાચ?
ફિરકા રાખીએ છીએ તૈયાર, એનો બી ભાવ અલગ હોય, જેવી દોરી એવા ફિરકા રાખીએ.
બરાબર. અને કમસે કમ કેટલા ટાઈમમાં તમને દોરી તૈયાર કરીને આપે?
આમાં તો ગરાગી પર આધાર હોય, અમુક વાર કલાક બી થઈ જાય, અમુક વાર 2 કલાક બી થાય.
બરોબર. અને હા, તો અત્યારે તો અમે જોયું કે પબ્લિક અત્યારે છે, પણ જેમ જેમ આ ઉત્તરાયણ નજીક આવશે એમ હજુ વધારે પબ્લિક.
ખાલી હોય તો તરત બી બનાવીને આપી. શનિ રવિવાર તો મિનિમમ તમારે 3-4 કલાક વેટિંગ કરવું પડે, તે પછી નંબર આવે.
બરાબર. અને ઉત્તરાયણ આવશે તો તમે આખી આખી રાત છે બી.
હા, ઉત્તરાયણ તો 13 તારીખની છે, એટલે અમારે શનિ રવિ બધું અહીંયા ઉત્તરાયણ થઈ જાય.
અને તમારો ટાઈમિંગ કહી દો. ટાઈમ ના ચાલો, ઓકે.
ટાઈમિંગ તો કોઈ નહીં, ગ્રાહક આવે એટલે ધંધો ચાલુ, ગ્રાહક પતી ગયા ધંધો બંધ.
અને આ એરિયાનું નામ કહી દો.
મરીડા ભાગોળ નસીબ માંજાઘર, Nadiad.
Nadiad. Okay.
મોટાભાઈ, પહેલાં તો તમારું નામ શું
મારું નામ અકબર છે.
અને તમે કેટલા ટાઈમથી આ કામમાં છો?
20 વર્ષથી આ કામમાં છું.
અને આ કલર તમે જે બનાવો છો એની અંદર મિક્સ શું શું કરો છો?
આની અંદર અમે સરેસ વાપરીએ છીએ ને પાણી આવે છે. એ પાણીને સરેસ વાપરીને અને એની અંદર અમે લુગદી બનાવીએ છીએ. એનાથી દોરી સરસ નીકળે છે.
એનું કારણ શું?
એની દોરી કડક થાય છે અને કડકથી કાંચ સારો ચડે છે. કાંચ સારો ચડે છે તો પબ્લિક ખુદે ખુદ ખેંચાઈને આવે છે કે વસ્તુ આપણે એનું પરફોર્મન્સ સારું છે. એટલે આ કમસે કમ આ તો હું મારી નાની ઉંમર છે, મગર મારા મોટા ભાઈઓના કાકાને કમસે કમ 40-50 વર્ષ થયા છે આ ધંધાની અંદર. ને આ ધંધો ક્યાંથી ચાલે છે, 40-50 વર્ષ થયા છે આ ધંધા.
40-50 વર્ષ.
એવું છે. અને આ સરેશના કાંચ અમારું જે ચાલે છે એ પ્રમાણે વસ્તુ ગ્રાહક ખેંચાઈને આવે છે.
તો આપણે ભાવની વાત કરીએ તો તમારે એક વારના કેટલા રૂપિયા લેશો?
1000 વારના 40 રૂપિયા લઈએ છીએ અમે અને 5000 વારના 200 રૂપિયા લઈએ.
અને એમાં અને ફિરકી બિરકી બધું?
ફિરકી મિરકી બધું આવી જાય. ફિરકી તમારે અલગથી લેવું હોય તો એની પ્રાઇસ અલગ હોય, 60 વાળી, 80 વાળી, 40 વાળી, 50 વાળી, એવી રીતે 1000 વાર, 5000 વાર, 2500 વાર, એવી રીતે ફિરકી અમે છૂટકમાં વેચીએ છીએ.
એનો ભાવ અલગ અલગ બધાનો?
એનો ભાવ અલગ અલગ હોય.
શું નામ બા તમારું?
હલીમાબેન.
તો આ ફિરકી તમે શું ભાવ વેચો છો?
80 રૂપિયા.
80 રૂપિયા. તો આ કેટલા, 5000 વાળાની ફિરકી છે?
હા, 1000 વારના 70.
5000. બરાબર, કશો વાંધો નહીં. તો મિત્રો, તમારે જો દોરી માટે ફિરકી લેવી હોય ખાલી, તો આ નસીબ માંજાવાળાની બાજુમાં આ બા બેસે છે, એમની જોડેથી જરૂરથી લેજો. તો તમને 2000 વાર, 5000 વાર બધી જ ફિરકી મળી જશે.
તો મિત્રો, અમારી થોડી માઇકની ટેકનિકલ ખામીના લીધે આ ભાઈનો અવાજ એમાં રેકોર્ડ થયો નથી, પણ આ ભાઈ અમને એવું કહેવા માગે છે કે લગભગ 3થી 5 વર્ષથી એ અહીંયા નોકરી કરે છે અને અહીંયા બહારથી જેમ કે અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે અને નડિયાદના બીજા આજુબાજુના ગામડામાંથી પણ અહીંયા દર વર્ષે લોકો દોરી પીવડાવવા આવે છે અને અહીંની દોરી એકદમ બેસ્ટ હોય છે. અત્યારથી તમે ઘરાકી જોઈ છે તો. અને એક મેસેજ એમણે સારો આપ્યો કે ચાઇનાની દોરીને બેન કરો, તો આ રીતે જે દોરી પીવડાવેલ છે એ વાપરો.
મિત્રો, તમે જોઈ રહ્યા છો નસીબ માંજાવાલા. તો આ લોકેશનની વાત કરીએ તો આ જોઈ લો, આ છે મરીડા ભાગોળ, મરીડા જવાનો રસ્તો, sport complex જવાનો રસ્તો.
ટિપકો વાલા, અરે પેલો શું કે સ્પોર્ટ કોમ્પ્લેક્સ, sport complex,
અને આ બાજુ જઈએ તો આ બાજુ આવશે Nadiad જવાનો રસ્તો.
Marida Bhagol.
તો લોકેશન ખ્યાલ આવી ગયો હશે. તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.